Gondal Banni ગજેરાની ધરપકડ બાદ અત્યારે હાલ તેમના ઉપર ફરી એક વખત નવી ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ કોને કરી છે, તેની સાથે આની જ અંદર જે ઘટના બની હતી એની અંદર dinesh patar છે, તેની સાથે પાટીદાર યુવક piyush radadiya છે, તે લોકોની પણ ક્યાંક અટકાયત કરવામાં આવી. ત્યારે piyush radadiya ઉપર પણ બન્ની ગજેરાની સાથે વધુ એક ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ કોને કરી છે અને કેમ પિયુષ રાદડિયાની તબિયત અચાનક લથડી હતી તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલમાં બન્ની ગજેરા છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે. આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા અલ્પેશ ઢોલરિયા ઉપર તેમના દ્વારા અવારનવાર સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી હતી અને આને જ કારણે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ગુના નોંધાયા હતા. પરંતુ જો વાત કરવામાં આવે કે બન્ની ગજેરા અને piyush radadiya સામે વધુ એક ગંભીર આક્ષેપો સાથેની એક ફરિયાદ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ગોંડલ જાહેર જીવનમાં આગેવાન તેમજ તેમના પરિવારની મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરીને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી રહેલા બન્ની ગજેરા તથા તેના સાગરીત સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. જો કે પહેલા ગોંડલ તાલુકા સુલતાનપુર જેતપુર બાદ હવે વધુ એક ફરિયાદ થતા બન્નીનો વાણી વિલાસ છે તે તેને ભારે પડ્યો હોય એવું લાગી રહ્યું છે. માહિતી અનુસાર ગોંડલ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ હિનાબેનના પતિ છે ભરતભાઈ ઢોલરિયાએ પોતાના પરિવાર અને પરિવારની મહિલાઓ અંગે અભદ્ર ટિપ્પણીઓ કરીને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવા અંગે બન્ની ગજેરા અને તેને માહિતી પૂરી પાડનાર piyush radadiya સામે ગોંડલ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અને આ ફરિયાદની અંદર ભરતભાઈ ઢોલરિયાએ અનેક એવા આક્ષેપો કર્યા છે અને ખાસ કરીને જે આ જ કેસ છે ને અત્યાર સુધી જે બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી હતી એવા અનેક વાતને લઈને આપણે જોયું હતું કે dinesh patar છે તેની સાથે piyush radadiya છે તેમની પણ અટકાયત કરવામાં આવી હતી. દિનેશ પાતરની તબિયત બગડી હતી ને તેમના દ્વારા જયરાજસિંહ જાડેજા અને પોલીસ ઉપર પણ ક્યાંક ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ત્યારે જે પાટીદાર યુવક piyush radadiya છે તેમની પણ ગઈકાલે રાત્રે તબિયત બગડી હતી, તેમને પણ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
કેટલી વાર લાગશે સાહેબ? નહીં વાર લાગે. વધારે એમ્બ્યુલન્સ ખોટી ના કરો સારું.
એક કામ કરો ને, મધુરમમાં જવાનું.
હા, તમે તમને આ ગાડી બેસી જાઓ તો
મોઢું આવે એમ લઈ લ્યો. ધ્રુવભાઈ, મોઢું આવે એમ લઈ લ્યો.
નીકળ્યા ઘરેથી, જલ્દી નીકળો ને તો પછી હવે.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે કે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાની પણ ગઈકાલે સાંજના સમયે એક સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી હતી. તેમાં પણ તેમણે ગોંડલ પોલીસને ચેતવી હતી કે જે પ્રમાણે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બંગલેથી કોઈ બચાવવામાં નહીં આવે તેવી પણ ક્યાંક તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. પરંતુ હવે એક સૌથી મોટી અપડેટ પણ સામે આવી રહી છે કે જે પાટીદાર યુવક છે piyush radadiya, તેમની પણ તબિયત ગઈકાલે બગડી હતી. તેમને પણ ક્યાંક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમના અને banni gajera વિરુદ્ધ ફરી એક સૌથી મોટી ફરિયાદ છે તે પણ સામે આવી રહી છે. એટલે કે બન્ની ગજેરાના કેસમાં અત્યારે હાલ એક બાદ એક નવા વળાંકો સામે આવી રહ્યા છે અને હવે આ જ વાતને લઈને આગામી સમયમાં કઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.